ગુજરાતમાં 64 વર્ષ બાદ ક્યાંક congress હવે એક્ટિવ મોડમાં આવી હોય એવું લાગી રહ્યું છે. આજે ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ આજ પહેલા ક્યાંક કોંગ્રેસમાં મોટો ભૂકંપ આવ્યો હોય એવું લાગી રહ્યું છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે ભરૂચના અંકલેશ્વરમાં લગભગ 50 જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. શું છે સમગ્ર વિષય અને અધિવેશન શરૂ થતાની સાથે જ કેમ કોંગ્રેસમાં મોટો ભૂકંપ આવ્યો છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું રાજકારણ દિવસે ને દિવસે વધારે પેચીદું બનતું જાય છે. ગુજરાતમાં એક બાદ એક ચૂંટણી આવતી જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક congress વધારે પાછળ જતી હોય એવું લાગી રહ્યું છે અને આ જ દરેક કારણોને કારણે હવે ક્યાંક congress 64 વર્ષ બાદ ગુજરાતમાં અધિવેશન કરવા જઈ રહ્યું છે અને અનેક એવા લોકો છે જે લોકો આવી પહોંચ્યા છે અને અધિવેશનની હવે ધીરે ધીરે શરૂઆત પણ થઈ ચૂકી છે. પરંતુ ક્યાંક આ અધિવેશન પહેલા જ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના 50 જેટલા કાર્યકર્તાઓ છે એ પણ જોડાઈ ગયા છે. જો આ વિષયની વિગતે વાત કરવામાં આવે તો ભરૂચના અંકલેશ્વરનો આ બનાવ છે અને જેમાં એક જે ભાજપનું સંમેલન યોજાયું હતું એમાં જે કોંગ્રેસના 50 જેટલા કાર્યકર્તાઓ છે એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એ સમયે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા રંજનબેન ભટ્ટ છે તે પણ હાજર રહ્યા હતા અને અંકલેશ્વરના ધારાસભ્ય છે તેમની હાજરીમાં કોંગ્રેસના 50 જેટલા કાર્યકર્તાઓ હવે ધીરે ધીરે ભાજપમાં આવતા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી congress ખૂબ જ ધીમી ધારે આગળ વધતી હોય એવું પણ જોવા મળ્યું છે અને ક્યાંક એ જ દરેક વિષયને લઈને હવે congress એક્ટિવ મોડમાં આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં ધીરે ધીરે દરેક ચૂંટણી હોય, પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વાવ વિધાનસભાનું પરિણામ આવી ગયું, એ દરેક જગ્યાએ ક્યાંક ભારતીય જનતા પાર્ટી આગળ પડતી દેખાતી હોય એવું લાગી રહ્યું છે. એટલા જ માટે ક્યાંક હવે કોંગ્રેસને એક થવું ખૂબ જરૂરી હતું અને એ બધાની વચ્ચે હવે કોંગ્રેસના અધિવેશન પહેલાની જ સાથે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના જ 50 જેટલા કાર્યકર્તાઓ છે તે આવી ગયા છે. અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે કોંગ્રેસના અધિવેશનના સમયે જ ભાજપે બાજી મારી લીધી અને ભરૂચનું જે અંકલેશ્વર છે એ કોંગ્રેસનું ગઢ ગણાતું આવે છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે અંકલેશ્વરના પરિણામો અને એ જ પરિણામોમાં ક્યાંક ભંગાણ પડ્યું હોય અને હવે જે કોંગ્રેસના 50 જેટલા કાર્યકર્તાઓ છે એ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે એક તરફ congress એક થવા જઈ રહી છે, અધિવેશન યોજાઈ રહ્યું છે, અનેક એવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અમદાવાદ ખાતે આવી રહ્યા છે અને એ જ તરફ બીજી બાજુ અંકલેશ્વર જે કહી શકાય છે કોંગ્રેસનો ગઢ છે એમાં 50 જેટલા કાર્યકર્તાઓ છે એ ભારતીય જનતા પાર્ટીમાં સાથે જોડાઈ ગયા છે. સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીના રંજન ભટ્ટને સાંભળીએ અને એ બાદ ત્યાંના ધારાસભ્યને સાંભળીએ કે તે લોકો આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ખાસ અંકલેશ્વર આવ્યો છે સંમેલનમાં અને કેટલા કોંગ્રેસ કાર્યકરો કેસરીયો ધારણ કર્યો છે, શું કહેશો?
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દેશનું નેતૃત્વ સંભાળ્યું છે. 6 એપ્રિલ 1980માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી અને 1951થી જનસંઘથી લઈ અને 2025 સુધી જનસંઘ એટલે દીવો અને ત્યાર પછી કમળ, એટલે એ યાત્રા અમારા અંકલેશ્વર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય એમને એક માર્ગદર્શન અને એ વાત કહેવા માટે આજે હું અંકલેશ્વરમાં આવી છું કે ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ એ દરેક કાર્યકર્તાને જાણવો જોઈએ. અને સક્રિય સભ્ય અમારા એવા છે કે જે બૂથ સુધી પહોંચીને, મતદાર સુધી પહોંચીને સરકારની યોજનાનો લાભ આપવાનું કામ આ સક્રિય સભ્ય કરતા હોય છે. આજે અંકલેશ્વર મુકામે ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં સક્રિય સભ્ય પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે કોંગ્રેસના ઘણા કાર્યકર્તા જે આદરણીય મોદીજીનું કામ જોઈને તેમને પણ એવું થયું કે અમારે પણ આવનારા દિવસોમાં અમારા વિસ્તારમાં વિકાસનું કામ કરવું છે અને એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે, એ ભાવ સાથે તેઓનું પણ આજે અમે ખેસ પહેરાવીને ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કર્યું છે. પૂર્વ મંત્રીશ્રી અને લોકપ્રિય આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ ઈશ્વરભાઈ, ભરૂચ જિલ્લાના આદરણીય પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી અને ખૂબ મોટી સંખ્યામાં સૌ ચૂંટાયેલા અને સંગઠનની ટીમ આજે ઉપસ્થિત હતી. સૌને હું સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
એટલું જ નહીં, હવે એ લોકો જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
ત્યારબાદ આકાશભાઈ પટેલ જો સામાજિક, ત્યારબાદ દેવેન્દ્રસિંહ ડોડિયા દીવા જિલ્લા પંચાયત સીટના ઉમેદવાર હતા. સાથે આપણા મિત્રોને આવકાર આપીએ. ભારત માતા કી, ભારત માતા સાથે આવી જાય એટલે એક ફોટો લઈ લઈએ. કાર્ય તાળીઓ બંધ નહીં થવી જોઈએ આપણા. ત્યારબાદ હું
એટલે જે પ્રમાણે અત્યારે હાલ એક તરફ કોંગ્રેસ તૂટી રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે જે અધિવેશન યોજાઈ રહ્યું છે એમાં કોંગ્રેસને એક થવાની વાતો કરવામાં આવી રહી છે. આગામી સમયમાં ચૂંટણી કેવી રીતે થશે અને ખાસ કરીને ચૂંટણીના ઉમેદવારો કેવી રીતે નક્કી કરવામાં આવશે એ જ દરેક બાબતને લઈને કોંગ્રેસ દ્વારા અધિવેશન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા એટલે કે રાહુલ ગાંધી હોય, પ્રિયંકા ગાંધી હોય, અનેક એવા લોકો છે જે લોકો એક બાદ એક અધિવેશનમાં પહોંચી રહ્યા છે અને ખાસ કરીને રણનીતિ બનાવવાની છે કે ભારતીય જનતા પાર્ટીની સામે હવે કેવી રીતે લડી શકાય. એટલે ખાસ કરીને હવે વિપક્ષ જ્યારે મજબૂત થવા જઈ રહ્યું છે ત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટી પોતાની રાજનીતિ રમતું હોય એવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને અંકલેશ્વર જે કોંગ્રેસનો ગઢ ગણાય છે એમાં જ 50 જેટલા કાર્યકર્તાઓ છે જે કોંગ્રેસ છોડીને હવે ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. એટલે અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે હજી હવે કોંગ્રેસ એક થવાની શરૂઆત કરવા જઈ રહ્યું છે એની પહેલા જ કોંગ્રેસની અંદર મોટો ભૂકંપ આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.